આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે, એમ અમદાણાની ધરતીમાંથી, અમદાવાદમાંથી નીકળેલી ફૌજ, બુલંદખાની ફૌજ, અને ઈ ફૌજ જ્યારે કચ્છને ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લઈએ એમ ભરડામાં લેવા જ્યારે ઉતરી છે, અને ઈ વખતે ભુજના ગઢની સામે, ભુજિયા ડુંગરાની સામે અને એક પડાવ જગદંબા રુદ્રાણીની સામે જ્યારે મીટ માંડી હશે, અને ત્યારે કંઈક નરવીરો, કંઈક સુરવીરો, કંઈક ક્ષત્રિયો માં ભૌમના માટે રક્ત રેડવા માટે તૈયાર થઈ ગયા હશે. અડ પડે ઝીંક માથી ગચૂક કટ જાત ઝીંચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર, એવા પડકારા મરો મારો મરો મારો મોત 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 ચારે બાજુથી જ્યારે દેખાતું હશે, હારા હારા માટિયા મેં કહેવાતા હોય, લીંબુ બબે જેની મૂછ પર લટકતા, ચાલતા ચાલતા મરડમાં ઠરણમાં ચટકતા, ઊંધે ધડ હાલતા, ક્યાંય નો અટકતા, એવાઓને મંડે થાવા કે આ તો ફોજ તો આપણી ફાકી કરી જાય, આની સામે કેમ હાલવું? એવા કંઈક મરવાય ત્યારે છે અને કંઈક એવી રીતે મનમાં વિચારે કરતા છે. એવે ટાણે કહેવાય છે કે નાડાપાના ટીંબામાંથી એક અડીખમ આયર ઊભો થયો, જહા ચાડ નામનો. આ હા હા ખેડૂ માણસ હોય, ગાયું રાખવા વાળો, ખેતી કરવા વાળો માણસ, એને ઢોલની દાંડી હમણાણી કે ધર્મની વાત છે, માં રુદ્રાણીની સામે મીઠું માંડ્યું છે, હે માં સામે, શક્તિ સામે, કે હા, કે તો હવે ઈ રુદ્રાણીની સામે મીટ માંડવા માટે આવ્યા હોય, એની આંખું ડોળા જોઈ માતાજીના મંદિરની માથે હોય, ઈ દરડિયા બાર નો કાઢી નાખું તો જોહો ચાડ નહીં ભલા માણસ, હવે તો બીજી વાત નો થાય. મુસુમડી ફરકવા ફારકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. અને ઈ વખતે ઘોડલીને તૈયાર કરીએ છે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નહીં ભાગા ભૂતાણા કે ગાજ ગાજ તોપ કા ગણા કે તારી ભાગા હાથ જાય તો બીજા રાગા પ્રભે રાજા હારા ગા. આહા પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નહીં ભાગા ભૃગા નહીં આજ ગન તોપ કા ગણા કે તારી ભાગા હાથ જાય તો બીજા રાગા પ્રભે રાજા હારા ગા પેરાજ ધુમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. કંઈક ને રસ્તામાંથી કીધું, હે માઠુડાવ, હે ભેરુડાવ, હે મિત્રો, હે ભાઈઓ.
આ કોથળો ક્યારે પડી જાય એનું નક્કી નથી. આ એક હાડ માંસનો કોથળો છે શરીર, પણ આજ રુદ્રાણીની માથે દુશ્મનો મીટ માંડતા હોય તો સેલી કહુંબાની અંજળી કરી લઈએ. અને કહુંબા ત્યારે ગળાણા હશે, કહુંબે કેસર ગળે, લવિંગા હુંદી લાણ, એલચીની ઓચ ઉગઠું વળે, સો લુણી ખુમાણ, અમલ અટંકા નવલિયા, રણપે ધર્યો ન રોસ, સરપે ધર્યો ન સેહરો, પીઓ ન ચંબળ પોસ, મુછડિયું ફરક ફરક થવા માંડાણ્યું. અને એવા કહુંબો તૈયાર થયો હોય છે કે ખોખરું ગાડું જૂનું પડેલું હોય, કટાઈ ગયેલું, એની માથે એક અંજળી ભરી નાખી દીધું હોય ને તો ગાડું છે ને બે ખેતરવા ધોડ્યું જાય હો. બાપ પીએ તો બેટાને ચડે, બેટો પીએ તો બાપને ચડે, ને બાપ ને બેટો બે ભેગા થઈને પીવે તો હાથમી પેઢીએ દાદાને હરગમાં મંડે હાડા હાટ સડવા. બિલ્લી જો પીવે તો શ્વાન કો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોઠ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી જાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આવા કહુંબા લઈ અને નીકળેલો જહા ચાડ. મિત્રો એસે હારે ઇતિહાસો આપણા એટલા બધા છે ને તો આપણે મેન મેન નામ જ લખી ગયા છે. બાકી તો પાણો ઉંચકાવો પાંચ વાતો પડી હોય ભલા માણસ, એટલા પાણે પાણે વાતો પડી છે કચ્છ કાઠિયાવાડમાં. અને ભાઈ ઉપડ્યો, આહા, હે જગદંબા, હે દ્વારકા વાળા બાપ, મહાભારતના યુદ્ધના મેદાનમાં તું એમ કેતો હોય અર્જુનને કે ધર્મ માટે લડવું છે ને હું તારી હારે છું, તારી સાથે છું, તો દ્વારકા વાળા હું તને ભજું છું. હું આજ આયરનો દીકરો જાઉં છું અને જોજે અમારી આબરૂ ન જાય, અમે હામી છાતીએ વિંધાઈ જાય અને કદાચ મસ્તક પડે અને મસ્તક પડ્યા પછી ધડને લડવું પડે તો દ્વારકા વાળા છાતીએ આંખું દઈ દેજે, બાકી હું આયરનો દીકરો હવે જાઉં છું હો ભાઈ. અને નીકળ્યો છે ભાઈ. ઢૂંઢે ઢૂંઢ દીતા ડાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ. ઈ આયરનો દીકરો કેવો મંડાણો હશે જહો ચાડ. ઢૂંઢે ઢૂંઢ દીતા ડાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ ધંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોતા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય દેવો આકાશમાંથી જોતા સાબાસ આયર જહા ચાડ તારી જને તાને ધન્ય છે ભાઈ. દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી વણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઊઠ બાટા જૂઠ નોખ નોખા ક્યાંક હાથ ઉલળતા હતા, ક્યાંક માથા ઉલળતા હતા, કોકના પગ ઉલળતા હતા, કોકના આંતરડા ઉલળતા હતા. ચોરંગ ઊઠ બાટા જૂઠ તેગા જાળ બંગળ તૂટ હુબક તોપ ચાલે હીક જૂજે કોણ ચાલે જી. કા શું યુદ્ધ કર્યું હશે આ આ નાડાપાના ટીંબામાં જન્મ લેવા વાળા એક જહા ચાળને તાળીએથી એકવાર એની વીરતાને વધાવી જોઈએ આપણે. આહા. અને જગ આ તો અત્યારે અમે સમય પ્રમાણે મામા સંક્ષિપ્તમાં દઈ દઈ ને કોઈ એમ ન માનું કે અમને વાર્તા નથી આવડતી. દોઢ કલાક ભૂલવાડી દઉં તમે ક્યાં બેઠા છો. આ હા હા. તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ. કેવા દીકરા જન્મા છે આ ધરતીમાં. તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, મધ જરા કંદ નાખે મરોડ. હે કોણી મચક મારીને હાથીની કુંભાસ્થળ ભાંગી નાખે અને લોઢાની હાંકણુંને તણખલાની જેમ તોડી નાખે એવા સુરવીરો અહીંયા જન્મા છે. એને યાદ કરજો. આવો કોઈ દેશ નથી સાહેબ. અહીંયા જહા ચાળ જેવા સુરવીરો જન્મે, અહીંયા દેવાજ બોદર જન્મે, અહીંયા નોડો ડાંગર જન્મે. તમે વિચાર તો કરો. હા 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 હા, કેવડી કેવડી વાતો છે. આપણે આમાં આપણે વિચાર થાય કે હા હા હા, અહીંયા ખોખો ડાંગર જન્મે, નોડો ડાંગર જન્મે, કેટલા કેટલા. કેવાનો અર્થ મારો એ છે કે માં રુદ્રાણી માટે જેણે ધડ પડ્યું ને પછી ભાઈ માથું પડ્યું અને પછી જે ધડ ઢૂંઢે વળી ગયું છે, મેં હમણાં કીધું એમ કોઈના માથું પડી ગયું ધડ લડતું એટલું નહીં, એક હાથ હોય તો એક હાથે ઘણા લડતા હોય અને એવી રીતે લડતા હોય છે. અને એ યુદ્ધના મેદાનમાં ઉતરે અને પછી કારણ તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, તળા પડકારે થાય પરભાત, આય મારો ધીંગો ધણી. હા, માં તારા પડકારે થાય પરભાત, આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા હિંગળાજમાં, આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા હિંગળાજમાં, આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા મોમાઈ માં, આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા નાગબાઈ માં, આજ મારો ધીંગો ધણી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.